સુરતમાં ભાણુના ખમણની દુકાનના માલિકે પોલીસને ફેંક્યો સીધો પડકાર રાત્રે બે વાગે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને ગુજરાતી કલાકારો પાસે કરાવ્યું પ્રમોશન સુરતના ઇન્ફ્લુએન્સર અને ગુજરાતી ફિલ્મના કલાકારોએ પ્રમોશન માટે નિયમોના ધજાગરા કર્યા રાત્રે બે વાગે કર્યું દુકાનનું પ્રમોશન ભાણુ ખમણની દુકાનવાળાને નિયમો લાગુ પડતા નથી અને ગુરુ દ્વારા પોતાની ફિલ્મ બાબતે ચર્ચા કરવામાં આવે ઇન્ફલુએન્સર વીડી રાદડિયા પારો અને ગુરુ પિયુષ ધાનાણી રાત્રે બે વાગ્યાનો ખમણની દુકાનના પ્રમોશનનો વિડીયો હાલ ચર્ચાનું કારણ પોલીસનું નું જાહેરનામું નિયમો કાયદા શું ઇન્ફ્લુએન્સરને લાગુ નથી પડતા લોકોને નિયમોનો ભંગ કરવા ઉશ્કેરાતા આ લોકો સામે કાર્યવાહી થશે ભાઈ રાતના અત્યારે બે વાગી ગયા છે ને સુરતવાળાની વાળા તમે જુઓ ભાઈ આ બધા ઇન્ફ્લુઅન્સર એમાં અમારે જો ગુરુભાઈ અને પારુ બેનને બધા જો બાકા જી કે બોલાવે છે માણો ના કેમ છે ભાઈ એક નંબર અને મલુમાડી મૂવી આપણે કઈ રીતનું ક્યારે રિલીઝ થવાનું છે ઓલરેડી 30 જાન્યુઆરી એટલે અત્યારે તમારા નજીકના સિનેમા ઘરોમાં દૂરના સિનેમા ઘરોમાં બધી જગ્યાએ રિલીઝ થઈ ગયું છે તો મોસ્ટ વેલકમ જોવા જજો મેસેજ છે છોકરાથી લઈ અને વૃદ્ધો બધા જોઈ શકે એવું પારિવારિક ફિલ્મ છે

થ્રી પોઈન્ટ ફોર મિલિયન એમને ફોલોવર છે તો પણ કોઈ ને એવું નહીં બધા એકદમ ઘરની ઘોડે ને ઘરની જેમ જ રહીએ છે બધા સુરત ની મોત છે ભાઈ જ જમારા જુદા છે બાકી બધું ભેગું છે ભાઈ ખોળિયા જુદા ખોળિયા જુદા ને છે રાત્રે બે વાગ્યા ની મોત કિશનભાઈ કિશનભાઈ સુધી પછી કમળ બમણ કે ઢોકળા ખાવાનું મન થતા મોડા બે વાગ્યા છે બે વાગ્યા સુધી ફૂલ મોજ સુરત સિવાય થયા

બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે